નમસ્તે મિત્રો, આજ આપણે એક રામદેવ પીર બાપાનું સોંગ વિડિયો શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. તો લાઈવ વિડિયો શૂટિંગ કેવી રીતે થાય એ આજે આપણે જોઈશું. આપણી સાથે છે ભાવેશભાઈ, ચેતનભાઈ અને કિશનભાઈ પટેલ. આપણે આ ટીમ છે અને બીજા લોકો બીજી ગાડીમાં આવી રહ્યા છે, તો ત્યાં પહોંચીને આપણે જોઈશું.
રડમાં આવે.
બીટીએસ ઉતારે છે કાર્તિકભાઈ, શાંતિ રાખો.
તો આપણે આવી ગયા છીએ કુબડથલ રામદેવ પીર બાપાના મંદિરે વિડિયો શૂટિંગ કરવા માટે. જા ભાવેશ ભેગું સામાન લઈને બધું આવી ગયો છે, પણ અહીંયા લાઇટ નથી. વિડીયોગ્રાફીનો સેટઅપ ચેતનભાઈ કેમેરો સેટ કરી રહ્યા છે. ભાવેશ ગિમ્બલ સેટ કરી રહ્યો છે. રામાપીરનું નામ લઈ શૂટિંગની શરૂઆત કરશું. સિંગર રાજભા ચાવડા, એમનો મેકઅપ ચાલી રહ્યો છે. મેકઅપ કરવાવાળા હસમુખભાઈ. આ છે મિત્રો, લાઈવ વિડિયો શૂટિંગ ચાલી રહ્યું છે. ઓડિયો ટ્રેક ઉપર વિડિયો શૂટિંગ કરી રહ્યા છે. આ બેન છે સ્વાતિબેન પંચાલ, સિંગર. આ છે અમારા મિત્ર રાજભા ચાવડા, તે બહુ સરસ મજાનું ગાઈ રહ્યા છે. તો ખરેખર મિત્ર, ફાઇનલ વિડિયો શૂટિંગ થઈ ગયું છે અને અશોકભાઈ ગોહિલ, રાજભા ચાવડા બે શબ્દ કહેશે. અશોકભાઈ ગોહિલ.
અત્યારે અમારું ફાઇનલ વિડિયો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને રામદેવ પીર બાપાનું નવું સોંગ આવી રહ્યું છે, જેની અંદર જેની કલમે જેણે લખ્યું છે એવા અમારા કાર્તિકભાઈ રાઠોડ અને જેની અંદર જેણે સુપર અવાજ આપ્યો છે એવા અમારા રાજભા ચાવડા અને હું પોતે કે અશોકભાઈ ગોહિલ, આપ બધા જાણો છો, ઓળખાણ આપવાની કાંઈ જરૂર નથી. મિત્રો, આ ગીત જરૂરથી એકવાર જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
અને અમારી જય માં કૃપા ચેનલ ઉપરથી રિલીઝ થવા ટૂંક જ સમયમાં જઈ થઈ રહ્યું છે, તો તેમના સિંગર હું અને સ્વાતિબેન પંચાલ. તો મિત્રો, જોવાનું ચૂકશો નહીં અને ગીતને ખૂબ વધાવો. જય માતાજી.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.